નમસ્કાર દર્શક મિત્રો, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના મેસણ ગામે શાળાના આચાર્ય અને શાળાના શિક્ષિકાના વય નિવૃત્તિ શુભેચ્છા સમારંભ પ્રસંગે સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના સાંસદ ઉપસ્થિત રહ્યા. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના મેસણ ગામે શ્રીમતી હંસાબેન શંકરલાલ વ્યાસ વિદ્યાલય, મેસણ તથા શ્રી મેસણ પ્રાથમિક શાળા ખાતે શાળાના આચાર્ય રઘજીભાઈ મોતીભાઈ પટેલ અને શાળાના શિક્ષિકા શ્રીમતી તારાબેન રઘજીભાઈ પટેલના વયનિવૃત્તિ શુભેચ્છા સમારંભ પ્રસંગે સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના લોકપ્રિય સાંસદ શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજીએ ઉપસ્થિત રહી નિવૃત્ત થનાર આચાર્ય અને શિક્ષિકાને એમના કાર્યકાળ દરમિયાન બજાવેલી શાળાકીય પ્રવૃત્તિઓ અને શિક્ષણ કાર્યને બિરદાવી તેમનું સન્માન કર્યું. તેમનું નિવૃત્તિમય જીવન પ્રવૃત્તિમય, તંદુરસ્ત, સુખદાયી અને સમૃદ્ધમય રહે તેવી શુભકામનાઓ પાઠવી. આ પ્રસંગે ઈડર ધારાસભ્ય રમણલાલ વોરા, તાલુકા શિક્ષણ અધિકારી, શિક્ષકો, સ્થાનિક આગેવાનો અને ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા. રિપોર્ટર ચેતન જોશી, ઈડર.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.